માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો તમે જે maruti Suzuki Zen ગાડી જોઈ રહ્યા છો, આ સુઝુકી Zen વેચી દેવાની છે. ફક્ત પચાસ હજારમાં જ આ ગાડી આપી દેવાની છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ શકો છો, સાચવેલી ગાડી જોવા મળી રહી છે. એન્જિન પાવરફુલ છે. જૂના મોડલની Zen ફક્ત પચાસ હજારમાં ગાડી આપી દેવાની છે. મિત્રો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો પૂરો જોતા રહીજો, ગાડીની બધી જ માહિતી મળી રહેશે. તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો અને બાજુમાં આવેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો અને વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો તમે જે maruti Suzuki Zen જોઈ રહ્યા છો, બે હજાર બેનું મોડલ છે. તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો પેટ્રોલ પ્લસ સીએનજી ગાડી છે. ગાડીની ચોપડીમાં સીએનજીની એન્ટ્રી જોવા મળી રહેશે. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. બે હજાર બેનું મોડલ છે, કિંમત ફક્ત પચાસ હજાર રાખેલી છે. મિત્રો તમારે આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડીવાળા ભાઈના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરી દઉં તો ગાડીના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો ને આ વિડીયોના નીચે જ તે ભાઈના નંબર મળી રહેશે. ત્યાંસી ચાર તોતેરવાળા તે ભાઈના નંબર. તમારે જો ગાડી ખરીદવી હોય તો તમે ભાઈનો કોન્ટેક કરી શકો છો. આ ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ ગાડી તમને પ્રોપર શંખેશ્વર જોવા મળી રહેશે. જિલ્લો પાટણ, શંખેશ્વર ગાડી જોવા મળી રહેશે. તમે આ ભાઈનો કોન્ટેક કરીને વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો તમે પણ જો કોઈ વાહનો વેચવા માંગતા હોય, તેની જાહેરાત તમારે કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર વાહનની વિગતો મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું.